Welcome back to our YouTube channel. તો આપણી spoken english કોર્સની એક સિરીઝ ચાલી રહી છે અને એ મુજબ આજના વિડીયોમાં આપણે am is આરથી બનતા વાક્યોને કેવી રીતે બનાવવા એ શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ. તો શરૂઆત કરતાં પહેલાં આપણે થોડુંક યાદ કરી લઈએ. તો આપણે આગળના વિડીયોમાં શીખ્યા હતા કે simple sentence કાળ પ્રમાણે હોય છે, વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ, અને દરેક કાળમાં બે બે પ્રકારના હોય છે. તો આપણે જોઈશું કે વર્તમાન કાળના સાદા વાક્યોમાં કેટલી કેટેગરીવાળા વાક્ય આવે છે. તો બે પ્રકારના, એક કેટેગરી વનમાં am is આરવાળા વાક્ય હશે અને કેટેગરી ટુમાં have હેઝથી બનતા વાક્ય હશે. તો આપણે હંમેશા યાદ કેવી રીતે રાખીશું કે આ વાક્ય વર્તમાન કાળનું કેટેગરી વનનું વાક્ય છે, અથવા તો બીજું વાક્ય એવું હોય કે have હેઝથી બનતું હોય તો આપણે એમ કહીશું કે આ વાક્ય વર્તમાન કાળની કેટેગરી ટુનું વાક્ય છે. તો આવી રીતે આપણે વાક્યને ઓળખીશું. આગળ આપણે જોઈએ તો આગળના વિડીયોમાં આપણે આ ચાર્ટ જોયો હતો અને જોયું હતું કે દરેક કાળમાં બે બે કેટેગરીના વાક્ય હોય છે. આ કઈ કઈ કેટેગરીના અને કેવા કેવા વાક્ય હોય છે તે પણ આપણે સાથે જોયું હતું. અને હજી પણ તમે ન જોયું હોય તો તમે પહેલાં આ વિડીયો જોઈ લો તો તમને ખ્યાલ આવશે. am is આરવાળા વાક્યો, તો am is આરવાળા વાક્યો આજે આપણે જોવાના છે. પરંતુ આપણને એમ થાય કે am is આરવાળા વાક્યને ઓળખવા કઈ રીતે? સૌપ્રથમ તો આ જ પ્રશ્ન થાય કે આપણને ખબર કેવી રીતે પડે કે આ am is આરવાળું વાક્ય છે. તો સૌપ્રથમ આપણે ગુજરાતીમાં શીખીશું, કારણ કે આપણે ગુજરાતીમાંથી અંગ્રેજી શીખવાનું છે. આપણે ટ્રાન્સલેશનની મેથડનો ઉપયોગ કરીને અંગ્રેજી બોલતા શીખવાનું છે. તો સૌપ્રથમ આપણે લખતા શીખીશું અને ત્યારબાદ આપણે એટલી પ્રેક્ટિસ કરીશું કે આપણે આમ વાક્યને જોઈએ અને આપણને ખબર પડી જાય કે આ વાક્ય આવી રીતે જ બને અને હું પણ આવી રીતે જ અંગ્રેજી શીખ્યો છું. તો આ રીતે અંગ્રેજી શીખી શકાય છે તેનું હું સૌથી મોટું ઉદાહરણ છું. તો જોઈએ આપણે કે આવા વાક્યોને ઓળખવા કેવી રીતે. તો જે વાક્યમાં કર્તા કોઈ કામ કરતો ન હોય અને જે હકાર વાક્યને અંતે છે આપેલું હોય, છો આપેલું હોય, છે અથવા તો છું આપેલું હોય, તો તેવા વાક્યોને આપણે વર્તમાન કાળની સાદા વાક્યોની કેટેગરી વનનું વાક્ય તરીકે ઓળખીશું. અને આ વાક્યમાં સબ્જેક્ટની માલિકી વિશે વાત થતી ન હોય. તો આ વાક્યમાં એવું કીધેલું ન હોવું જોઈએ કે સબ્જેક્ટને ભાઈ બહેન છે, સબ્જેક્ટમાં અથવા તો સબ્જેક્ટની અંદર છે, સબ્જેક્ટને ભાઈ બહેન છે અથવા તો સબ્જેક્ટની પાસે છે. તો આવી કોઈ વાત ન હોવી જોઈએ. તો આ વાક્યને આપણે શું કહીશું? simple sentence કેટેગરીનું વનનું વાક્ય કહીશું. અને આવા વાક્યને બનાવવા આપણે શેનો ઉપયોગ કરીશું? am is આરનો. શા માટે am is આરનો? કારણ કે આપણે ક્રિયાપદ વિશે જોયું હતું ત્યારે આપણે જોયું હતું કે બી એક ક્રિયાપદ છે જેનું ગુજરાતી હોવું, થવું અથવા તો બનવું એવું થાય છે. એનું વર્તમાનકાળના રૂપ શું હોય છે? તો એના વર્તમાનકાળના ત્રણ રૂપ હોય છે, am, is અને આર.
એનું ગુજરાતી શું થાય છે? તો એનું ગુજરાતી છે થાય, છું થાય, છું અથવા તો સીએ થાય. હંમેશા કર્તા જે આપેલું હોય એના પ્રમાણે એનું ગુજરાતી થાય છે. તો તમને જો હજી બી ક્રિયાપદમાં હેલ્પિંગ વર્બમાં ખબર ન પડતી હોય તો તમે ક્રિયાપદવાળો વિડીયો જોઈ લો, સબ્જેક્ટમાં ખબર ન પડતી હોય તો સબ્જેક્ટવાળો જોઈ લો. કારણ કે simple sentence બનાવતા હોય ત્યારે આપણને ફરજિયાત ખબર પડવી જોઈએ કે કર્તા કોને કહેવાય, ક્રિયાપદ કોને કહેવાય, simple sentence છે કે ટેન્સનું વાક્ય છે, કઈ કેટેગરીનું વાક્ય છે. આટલી બાબતની તો તમને ફરજિયાત ખબર પડવી જોઈએ, તો જ તમે simple sentence બનાવી શકશો. અને જો તમને એક વખત વિડીયો જોવાથી ન આવડતું હોય તો તમે વારંવાર જુઓ, જ્યાં સુધી ન આવડે ત્યાં સુધી જુઓ. તો હવે આપણે વાક્ય બનાવવાની શરૂઆત કરશું. તો આપણે જોયું કે આપણે am is આરથી બનતા વાક્યો બનાવવાના છે. તો એમ કોની સાથે વપરાશે? તો એમ હંમેશા ફર્સ્ટ પર્સન આઈ સાથે વપરાશે, એટલે કે પ્રથમ પુરુષ એક વચનના સર્વનામ સાથે વપરાશે. ઇઝ શેની સાથે વપરાશે? તો ઇઝ હંમેશા third person he, she, it અથવા તો કોઈ પણ એકવચન નામ આપેલું હશે તો આ કર્તાની સાથે ઇઝ ક્રિયાપદ વપરાશે. અને આર, તો આર ક્રિયાપદ હંમેશા સેકન્ડ પર્સન એટલે કે બીજો વ્યક્તિ જે હંમેશા સાંભળનાર હોય છે તેની માટે વપરાય છે. તો એમાં યુ, વી અથવા તો ધે અથવા કોઈ પણ બહુવચનનું નામ આપેલું હશે તો તેની સાથે આર ક્રિયાપદ વપરાશે. અને આ બધા શું હશે? તો આ બધા હંમેશા કર્તા હશે અને આ કર્તા સાથે શું આવશે? ક્રિયાપદ, કારણ કે વાક્ય હંમેશા સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટથી જ બને છે. તો હવે આપણે જોઈશું કે આપણે કેવા કેવા પ્રકારના વાક્ય શીખીશું. તો આપણે ક્લાસિફિકેશન 2 મુજબ ચાર પ્રકારના વાક્ય બનાવતા શીખીશું. સૌપ્રથમ અફર્મેટિવ સેન્ટેન્સ એટલે કે હકાર વાક્ય બનાવતા શીખીશું. તો હકાર વાક્ય કોને કહેવાય? તો એ મેં તમને વાક્યના પ્રકાર, ટાઈપ્સ ઓફ સેન્ટેન્સવાળો વિડીયો બનાવ્યો હતો, એમાં મેં તમને શીખવાડ્યું હતું. તો આપણે અફર્મેટિવ સેન્ટેન્સને ટૂંકમાં એ વડે ઓળખીશું. નેગેટિવ સેન્ટેન્સ એટલે કે નકાર વાક્ય, તો આપણે નકાર વાક્ય એટલે કે નેગેટિવ સેન્ટેન્સને એન વડે ઓળખીશું. અને ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ એટલે કે પ્રશ્નાર્થ વાક્ય, તો પ્રશ્નાર્થ વાક્યને આપણે આઈ વડે ઓળખીશું. અને નેગેટિવ ઇન્ટ્રોગેટિવ એટલે નકારે હોય અને પ્રશ્નાર્થ હોય એવું વાક્ય, તો એને આપણે એનઆઈ વડે ઓળખીશું. અને આ શોર્ટ ફોર્મ હમણાં આગળ કામ લાગશે ત્યારે તમને ખબર પડશે. તો આ બધા જ પ્રકારના વાક્ય આપણે આગળ શીખી ગયા છીએ. જો તમને ન આવડતા હોય તો પહેલાં તો એ શીખવું જ પડશે, તો પહેલાં તમે એ શીખી લેજો. તો હવે આપણે સેન્ટેન્સ સ્ટ્રક્ચર વિશે વાત કરીએ કે કોઈ પણ સેન્ટેન્સ હોય તે બનશે કેવી રીતે. તો દુનિયાનું કોઈ પણ સેન્ટેન્સ તમે ઉપાડીને લઈ લો, તેમાં હંમેશા ફરજિયાત એસ, વી, ઓ ને હોય, હોય, હોય અને હોય જ તે. સબ્જેક્ટ એસ એટલે શું થશે? તો કે સબ્જેક્ટ, વી એટલે વર્બ અને ઓ એટલે ઓબ્જેક્ટ એટલે કર્મ. ક્યારેક વાક્યમાં કર્મ ન હોય પરંતુ ફરજિયાત સબ્જેક્ટ અને વર્બ તો હશે, હશે અને હશે જ તે.
તો કોઈ પણ સેન્ટેન્સને આપણે આવી રીતે બનાવીશું. માટે આ ફોર્મ્યુલાને આપણે હંમેશા યાદ રાખીશું. આ તમે એક ફોર્મ્યુલા યાદ રાખો, આ એક સૂત્ર યાદ રાખો એટલે બાકીના બધા એની ઉપરથી જ બનતા હશે. તો કેવી રીતે બનશે જે આપણે વાક્ય બનાવશું ત્યારે શીખીશું, પરંતુ અત્યારે આપણે શું યાદ રાખીશું? સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ. શું યાદ રાખીશું? SVO. શું યાદ રાખીશું? તો કે SVO. દરેક વાક્ય આપણે શરૂઆતમાં જ્યારે બનાવશું ત્યારે હંમેશા આપણે SVOને યાદ કરશું એટલે આપણને યાદ રહી જાય. તો દરેક વાક્યમાં શું હંમેશા આવેલું હોય? SVO. SVO એટલે શું થાય? Subject, verb, object. તો આપણે જોઈશું કે અફર્મેટિવ સેન્ટેન્સનું સેન્ટેન્સ સ્ટ્રક્ચર એટલે કે વાક્ય કેવી રીતે બને. તો વાક્ય હંમેશા સૌપ્રથમ વાક્યમાં શું આવશે? સબ્જેક્ટ. સબ્જેક્ટ એટલે શું થાય? કર્તા થાય. ગુજરાતીમાં શું થાય? કર્તા. તો આપણે કર્તા કોને કહેવાય તે આપણે શીખી ગયા છીએ. ત્યારબાદ શું આવશે? ક્રિયાપદ. તો ક્રિયાપદ કોને કહેવાય? તો આપણે એ પણ શીખી ગયા છીએ. અને ત્યારબાદ શું આવશે? આપેલું હોય તો ઓબ્જેક્ટ આવશે, નહીં આપેલું હોય તો વાક્ય પૂરું થઈ જશે. તો કોઈ પણ અફર્મેટિવ હકાર વાક્ય હોય તો એને કેવી રીતે બનાવશું? SVO, subject, verb, object. અને જો કોઈ નકાર વાક્ય હોય તો એ વાક્ય કેવી રીતે બનશે? SVOથી જ બનશે, સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટથી. પરંતુ વર્બ પછી ત્યારબાદ શું ઉમેરાશે? એક શબ્દ ઉમેરાશે. કયો? તો કે નોટ. કારણ કે નકાર વાક્ય છે તો નકારનું તો કંઈક હોવું જોઈએ ને, તો એમાં આપણે શું ઉમેરશું? નોટ ઉમેરશું. તો આપણે એક વસ્તુ યાદ રાખ્યું શું કે SVO. તો SVO ઉપરથી આપણને હકાર વાક્ય બનાવતા પણ આવડી ગયું અને નકાર વાક્ય પણ બનાવતા આવડી ગયું. અને પ્રશ્નાર્થ વાક્યની વાક્ય રચના થોડીક અલગ છે, એટલે આપણે થોડીક પ્રેક્ટિસ કરીશું એટલે આપણને આ પણ યાદ રહી જશે. તો પ્રશ્નાર્થ વાક્ય આવશે ત્યારે આપણે ફરી યાદ કરશું, પણ અત્યારે આપણે જોઈ લઈએ. તો પ્રશ્નાર્થ શેનેથી બને? તો આપણે શીખ્યા હતા કે WH વાળા શબ્દથી. તો કોઈ પણ WH વાળું શબ્દ આપેલું હોય તો એ સૌથી પહેલાં આવશે, સૌપ્રથમ આવશે, ત્યારબાદ એની સાથે વર્બ આવશે અને ત્યારબાદ સબ્જેક્ટ આવશે. ઓલામાં શું આવતું હતું? પહેલાં સબ્જેક્ટ અને ત્યારબાદ વર્બ આવતું, પરંતુ પ્રશ્નાર્થ વાક્યમાં પહેલાં વર્બ આવશે, ત્યારબાદ સબ્જેક્ટ આવશે અને બાકીનું છેડે તો બધું એમના એમ રહેશે, ઓબ્જેક્ટ જ રહેશે. તો ખાલી આટલો જ ફેરફાર થાય છે. તો જ્યારે આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવશું એટલે આપણે આને જોઈશું. ત્યારબાદ આપણે નેગેટિવ ઇન્ટ્રોગેટિવ વાક્યની વાત કરીશું. તો નેગેટિવ ઇન્ટ્રોગેટિવમાં શું હશે? તો કે નોટ એક ઉમેરાશે. તો આપણે જોયું કે પ્રશ્નાર્થ વાક્યમાં સબ્જેક્ટ પાછળ રહી જશે અને વર્બ આગળ આવશે. તો સૌપ્રથમ WH આપેલું હોય તો WH આવશે, ત્યારબાદ am is are આવશે, કારણ કે આપણે જોયું કે વર્બ આગળ આવી જાય અને સબ્જેક્ટ પાછળ વહી જાય, તો am is are આવશે અને ત્યારબાદ સબ્જેક્ટ આવશે.
અને પછી નકારનો ભાવ લાવવા માટે કંઈક શબ્દ તો ઉમેરવો પડશે, તો ત્યારબાદ આપણે નોટ ઉમેરીશું અને પછી ઓબ્જેક્ટ એ તો એમનામ હાયલું જશે. ફક્ત એક જ વસ્તુ એની જગ્યા બદલે છે. શું બદલે છે? તો કે આ વર્બ. જો પ્રશ્નાર્થ વાક્ય ન હોય તો એ સબ્જેક્ટની પાછળ આપેલી હોય અને જો પ્રશ્નાર્થ વાક્ય હોય તો સબ્જેક્ટથી આગળ આવેલું હોય. તો જ્યારે આપણે વાક્ય બનાવશું એટલે દરેક વાક્યમાં આપણે વાક્ય રચનાને યાદ કરીશું થોડા દિવસો સુધી, એટલે તમને દરેક વાક્ય રચના યાદ રહી જાય. વાક્ય રચના સાવ સહેલી છે. SVO, subject verb object. તમારે શું યાદ રાખવાનું? SVO. તો શું તમને આવડતું નથી? SVO. તો શું તમારે ભૂલવાનું નથી? SVO. તમારે દરેક વાક્યમાં શું યાદ કરવાનું છે? SVO. અને આ SVO એટલે શું? Subject verb object. તો ચાલો હવે આપણે વાક્ય બનાવવાની શરૂઆત કરીએ.